Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો ગુજરાતના ડોક્ટર્સ 24 કલાકની હડતાળ પર ઉતર્યા છે. કોલકાતાના તબીબ પર દુષ્કર્મના વિરોધમાં હડતાળ યથાવત છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને જાહેર કરી છે હડતાળ. હોસ્પિટલોની તમામ પ્રકારની OPD બંધ રહેશે. ડોક્ટર્સ માત્ર ઇમરજન્સી કેસમાં જ સારવાર આપશે. અમદાવાદમાં આજે સાંજે નીકળશે ભવ્ય કેન્ડલ માર્ચ. તો કોલકાતામાં જે મહિલા રેસિડેન્ટ તબીબની રેપ કરીને હત્યા કરવામાં આવી તેને લઈને સતત વિરોધ પ્રદર્શન, આજે પણ હડતાળ યથાવત. રાજકોટની સરકારી હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટર્સની હડતાળનો બીજો દિવસ. આજે ખાનગી હોસ્પિટલના તબીબો પણ OPD બંધ રાખી વિરોધમાં જોડાયા. તબીબોની સુરક્ષા માટે કાયદો ઘડવાની માંગ કરાઈ રહી છે. જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવશે. PDU medical કોલેજથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલીનું આયોજન. તો કલકત્તામાં જે ઘટના બની છે તેને લઈને સતત વિરોધ. રાજકોટમાં પણ તબીબો હડતાળ પર છે. આજે બીજો દિવસ. રાજકોટની સ્થિતિનો ચિતાર મેળવીશું. આપણી સાથે સંવાદદાતા ગૌરવ દવે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, આજે બીજો દિવસ છે, ડોક્ટરોની હડતાળ યથાવત, આજે ખાનગી તબીબો પર જોડાયા છે, કેવો માહોલ છે?
ચોક્કસ જ વત્સલ, કલકત્તાની અંદર જે મહિલા તબીબ સાથે દુષ્કર્મ અને હત્યાની જે ઘટના સામે આવી ને ત્યાર પછી તેના પડઘાઓ છે તે રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રની અંદર પણ પડી રહ્યા છે. ખાસ કરીને હવે સરકારી તબીબોની સાથે સાથે ખાનગી તબીબો છે, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સાથે જોડાયેલા છે, તેઓ પણ આ હડતાલની અંદર આજે જોડાયા છે. આવતીકાલ સુધી તેમને પણ તમામ OPD છે તે બંધ કરી છે. રાજકોટ સિવિલ હોસ્પિટલની મેડિકલ કોલેજના દ્રશ્યો છે કે ત્યાં આપ જોઈ શકો છો કે તમામ જે જુનિયર અને સિનિયર રેસિડેન્ટ ડોક્ટરો છે કે તેમના દ્વારા સતત બીજા દિવસે પણ હડતાલ છે તે યથાવત છે તે રાખવામાં આવી છે. અચોક્કસ મુદતની હડતાલ છે તે રાખવામાં આવી છે. તમામના હાથની અંદર બેનરો છે તે જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને આજે જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી સ્વરૂપે તમામ ડોક્ટરો, 1500 જેટલા જે ડોક્ટરો છે તેની અંદર ખાનગી અને સરકારી તમામ ડોક્ટરો રેલી સ્વરૂપે જશે અને ત્યાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને ખાસ કરીને ડોક્ટરો માટે જે તબીબી સુરક્ષાને લઈને કાયદો છે તે ઘડવામાં આવે તેવી માંગ સાથે રજૂઆત છે તે કરવામાં આવશે. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ ફરી એક વખત આ આખી રેલી છે તે PDU medical college સુધી આવશે અને અહીં તેઓ પોતાની જે માંગ સાથે સતત વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. આપણી સાથે કેટલાક ડોક્ટરો છે, તેમની સાથે વાત કરીશું. શું માંગ છે આપની અને કઈ રીતના વિરોધ?
અમારી માંગ એ જ છે કે બસ અમારે સિક્યોરિટી જોઈએ છે, અમારી વર્ક પ્લેસમાં સિક્યોરિટી જોઈએ છે અને અમારી આજુબાજુ અમને સિક્યોરિટી જોઈએ છે, જેના કારણે અમે સારી રીતે કામ કરી શકીએ અને અમે બધા પેશન્ટની હેલ્પ કરી શકીએ. જ્યાં સુધી અમે સેફ નહીં ફીલ કરીએ ત્યાં સુધી અમે પેશન્ટની કઈ રીતે હેલ્પ કરશું?
જી
શું કહેશો, ગુજરાતમાં ડોક્ટરો સુરક્ષિત છે?
हाँ, मैं बाहर से हूँ, मुझे ऐसा लगता है कि कंपैरेटिवली अदर जगह से, मैं बिहार से हूँ, तो comparatively doctors yes are safe, but और भी चीज़ें होनी चाहिए, और भी सिक्योरिटी इम्प्लीमेंटेशन होनी चाहिए, रूल्स बनने चाहिए, CCTV camera installation होना चाहिए और डॉक्टर्स इतने इतने घंटे काम करते हैं, थोड़ा वर्क आवर्स को भी कम करना चाहिए।
જી ગૌરવ.
ચોક્કસ જ તમામ જે ડોક્ટરો છે તે એક જ માંગ કરી રહ્યા છે કે તેમની સુરક્ષા છે તે વધારવામાં આવે, સીસીટીવી કેમેરા અને ખાસ કરીને સિક્યુરિટી ગાર્ડ છે તે વધારવાની માંગ છે તે કરતા જોવા મળી રહેશે. જી વત્સલ.
બિલકુલ બિલકુલ ગૌરવ, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો તબીબોની હડતાળ યથાવત છે.